પણ ભારત વર્ષની અંદર, ભારત દેશની અંદર આપણે સૌ ગઈકાલથી સાંભળ્યું એમ કે પહેલગામ કાશ્મીરની અંદર એક ખૂબ મોટી દુર્ઘટના એ ઘટી છે. અમુક લોકોના એમ કહેવાય અહમને કારણે આજે આવી દુર્ઘટનાઓ થઈ છે. ભગવાન શ્રીહરિના ચરણોમાં હું એ તમામ માટે પણ પ્રાર્થના કરું છું. સમગ્ર Swaminarayan Sampraday વતી હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું કે એ પ્રસંગની અંદર જે જે ભક્તો કદાચ ઈજાગ્રસ્ત થયા હોય, જેને પોતાનો દેહ ખોયો હોય, એ તમામને ભગવાન શાંતિ પ્રદાન કરે, તમામને ભગવાન શક્તિ પ્રદાન કરે. અને વિશેષ કરીને આ કથાના માધ્યમથી આજે ભાગવતજીના ચરણોમાં એ પ્રાર્થના કરું છું કે આ કથાના શબ્દો એવા લોકો સુધી પહોંચાડજો કે જે હજી આજના સમયની અંદર પણ એમ કહેવાય સનાતન ધર્મની અંદર, ભગવાનની અંદર વિશ્વાસ નથી રાખતા અને એમ કહેવાય ખોટા માર્ગે પોતાના અહંકારના કારણે કરીને સમાજને જ્યારે પીડિત કરે છે, એવા તમામ લોકોને ભગવાન સદબુદ્ધિ પ્રદાન કરજો એવી હું મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું.